amreli શહેરમાં આજે સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થા નિર્મિત ધર્મજીવન હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું. 100 બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, ગુજરાત વિધાનસભાના ઉપદંડક કૌશિક વેકરિયા, લાઠીના ધારાસભ્ય તેમજ પૂર્વ કોંગ્રેસના વિપક્ષના નેતા પરેશ ધાનાણી અને લાઠીના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમર ઉપસ્થિત રહ્યા હતા. શહેરના લોકોને હોસ્પિટલની સારી સુવિધા મળે તે માટે રાજકોટ સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા દ્વારા ધર્મજીવન હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા. ત્યારે સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થા દ્વારા દેવપ્રસાદ સ્વામીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. અમરેલી લેટરકાંડમાં કોંગ્રેસે આક્ષેપો કર્યા બાદ આજે પ્રથમ વખત વિરોધ કરનારા કોંગ્રેસ નેતાઓ અને સત્તા સ્થાને બેસેલા ભાજપના નેતાઓ એક સ્ટેજ પર જોવા મળ્યા હતા. જો કે એક પણ રાજકીય નિવેદન વગર કાર્યક્રમ યોજાયો હતો.
આપણા ઉપનિષદોમાં કહ્યું છે કે સર્વે ભવંતુ સુખિના સર્વે સંતુ નિરામયા. બધાને નિરામય આયુષ્ય જીવવાનો અધિકાર ભગવાને આપ્યો છે. એટલા માટે આ હોસ્પિટલ શરૂ થઈ રહી છે. અને સ્વામિનારાયણ ભગવાને પણ કીધું છે કે રોગાર્તસ્ય મનુષ્યસ્ય સેવા કાર્ય યથાવિધિ. એવા ઉદ્દેશથી આ ગામડાના લોકોને સારી સુવિધા મળે અને પહેલું સુખ તે જાતે નર્યા, સ્વાસ્થ્ય છે એ પ્રથમ સુખ છે, એ પ્રાપ્ત થાય અને એવી સેવા ભાવનાથી કન્સેશન રેટથી આ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવે છે. અમારી ભાવના છે કે ઝાઝામાં ઝાઝા માણસોને એમનો ફાયદો મળે અને ઝાઝામાં ઝાઝા માણસોને સ્વાસ્થ્યનો લાભ થાય એવા શુભ હેતુથી આ હોસ્પિટલ શરૂ થઈ રહી છે.